તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં દઈશું. સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ. આજે જાય છે અમે હાલીને ભગુડા. નીકળ્યા હતા તો રાતે 12 વાગે, પણ રાતે તો આપણે ક્યાંય વીડિયો બનાવવાનો, તો અત્યારે સવાર પડી ગયું છે, તો હવે આપણે અત્યારથી વીડિયો બનાવશું. તો ભાઈબંધો જો બધા આગળ હાલા જાય છે, પાલીતાણા પોગવા આવ્યા છે. તો જો બતાવું તમને, ભાઈબંધો બધા હાલી જાય છે. નિલેશભાઈ ને સંજયભાઈ ને દીપકભાઈ. એક ભાઈ તો થાકી ગયા છે, એ આગળ અમારી વાટે બેઠા છે, વાહનમાં વહી ગયા છે આગળ, એ આગળ અમારી વાટે છે. તો વિડીયોમાં આગળ બના રહીજો. તો જો અમે પહોંચી ગયા પાલીતાણા. જો અમારા નિલેશભાઈની તો આમ જો થાકી ગયા, આમ જો ચા પાણી પી લેવી, પછી પાછા હાલતા થાય. તો નિલેશભાઈ તો થાકીને ટેં થઈ ગયા. જો ગરમ પાણીથી ધોવા મીણા છે હાથ પગ. જો દુકાનવાળા ભાઈએ સેવા કરી, બિચારાએ ગરમ પાણી કરી દીધું, હાથ પગ ધોઈ નાખવી, પછી પાછા હાલવાનું. પાલીતાણાની બજારમાં હાલ્યા જાય છે. સૂર્યનારાયણ પણ નીકળી ગયા છે. આગળ એક ભાઈ વાટે ઊભા છે, તો અહીંયા જઈને પાછો નાસ્તો પાણી કરી લેવી થોડું. સવારમાં પહોંચીને નાસ્તો કરવા બેસી ગયા. ગાંઠિયાના સમોસા આવી ગયા છે. નિલેશભાઈ જો બહાટી મીણા બોલાવા, સંજયભાઈ સમોસા મીણા બોલાવા. જો આની જ માનતા હતી. જો કેમ છો ભાઈ?
ના ભાઈ, આપણે નો હાલી ગયા હો ભાઈ.
તો એ ભાઈ જો
માનતા હતી પણ હાથળમાં હોજ આવી ગયા.
તો દીપકભાઈ જો અહીંથી જાય છે હવે ઘરે, ને અમારે જવાનું છે પાછું ભગુડા. તો હેલો મિત્રો, વાગી ગયા છે બપોરના 12:30 ને પહોંચ્યા છે શેત્રુંજી ડેમ પાસે. તો બધે થાકી પણ ગયા છે અને ભૂખ્યા પણ થશે, તો ઘડીક આરામ કરી લેવી, જમી લેવી પહેલાં, જમીને ઘડીક આરામ કરી લેવી. તો મળી ગયા આગળ વિડીયોમાં. તો જમીને પછી મળી. બપોરનું જમીને તો આપણે આવી ગયા શેત્રુંજી ડેમ બાજુ. હાલતા હાલતા જાય છે, શેત્રુંજી ડેમે પહોંચી ગયા. જો શેત્રુંજી ડેમ તમને બતાવું, સરખું બતાવું, વિડીયોમાં બન્યા રહીજો આગળ.
આ છે શેત્રુજી ડેમ. આ છે આમ શેત્રુજી ડેમના દરવાજા છે. આખો ડેમ ભરેલો છે. હવે આગળ જઈને ઘડીક સાયા ગોતીને આરામ કરી લેવી. 2-3 કલાક સુઈ જવાનું છે, બહુ થાકી ગયા બધા. તો હવે ઘડીક આગળ જઈને આરામ કરી લેવી, પછી પાછા મળવી આગળ વિડીયોમાં. આગળ બન્યા રહેજો વિડીયોમાં, આગળ મળીએ પછી આપણે પાછા. હેલો મિત્રો, બપોરે તો 2:30 વાગે ભૂતિયા ડેમે આશ્રમે રોકાઈ ગયા હતા, તો થાકી ગયા હતા એટલે કે બપોરે વિડીયો ઉતારવાનો. તો 5 ને હવે ધીમે ધીમે હાલતા થઈ ગયા તો પાછા નિલયભાઈને બધા જો આગળ આગળ હાલ્યા જાય છે. ધીમે ધીમે આગળ હાલ્યા જાય છે બધા. તો વિડીયોમાં આગળ આમને કન્ટિન્યુ બન્યા રહેજો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ચેનલને કરી નાખજો. આગળ વિડીયોમાં આમને બન્યા રહેજો. તો ચાલો, બાય બાય. તો નાની રાજસ્થાન વટી ગયા અને દી આથમી ગયો છે, તો હોટલે ચા પાણી પીવા ઊભા રહી ગયા છે. સંજુભાઈ, અમાર નિલેશભાઈ જો. આ અમારા નિલેશભાઈની જ માનતા છે, પણ એ જ દુખી ગયા છે, હાવ થાકી ગયા છે હાવ. ઈ જો પૂરી તો ગમે એમ કરીને કરવાની છે. હજી કે ભગુડા આઘું છે થોડું, 25-30 કિલોમીટર આઘું છે હજી, પણ પૂરી તો કરી નાખવાની છે. તો ચા પાણી પી લેવી, દી આથમી ગયો છે, પછી પાછા ધીમે ધીમે હાલતા થાવી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીએ. ઠળિયા પોગી ગયા છે મેં જો રાતે 9:45 વાગ્યે. જો બધા થઈ ગયા છે લાંબા લવ. સુઈ જવાનું છે હમણાં, જો ખાઈ પીને સુઈ જવી ઘડી, પછી પાછા હાલતા થઈ. તો બધા બેઠા છે, તો બન્યા રહીજો વિડીયોમાં આગળ. ઘડીક એવી આરામ કરી લેવી પાછા. તો હેલો મિત્રો, વાગી ગયા છે સવારના 7 અને ફાઇનલી આપણે પહોંચી ગયા ભગુડા. તો જો બતાવું, જો પહોંચી ગયા આપણે ફાઇનલી ભગુડા.
જોઈ લો. તો પહેલાં આપણે નાહી કરીને ફ્રેશ થઈ જવી ને પછી આપણે મંદિરના દર્શન કરવા જાવીને તમને દર્શન કરાવી. તો પહેલાં નાહી આવીને ફ્રેશ થઈ જવી, વિડીયોમાં આગળ બન્યા રહેજો, પછી દર્શન કરાવી તમને. તો ચાલો પહેલાં ફ્રેશ થઈ જવી. જો બધા ભાઈબંધ દોસ્તો અહીંયા ખરીદી કરે છે. ખરીદી કરીને જઈએ હવે બગદાણા જવાનું છે, તો બગદાણા બાજુ જઈએ. પોગી ગયા આપણે બગદાણા. પેલા દર્શન કરી આવી. જો આવી ગયા બગદાણાની પ્રસાદી લેવા. જો મારા ભાઈ જો મંડાણા ચા પીવા. ચા પાણી પીને દર્શન કરી આવી, દર્શન કરીને પછી પાછા મળવી. તો બગદાણાથી નીકળીને બપોરે પોગી ગયા હતા આપણે ઠાડચ ગામ. તો ત્યાં પાવભાજી ખાવા બેસી ગયા. જો પાવભાજી ખાઈને જાવી ઘર. તો મિત્રો, પોગી ગયા તો આપણે બગદાણાથી બપોરે ઘરે, પણ થાકી ગયા હતા એટલે સૂઈ ગયા હતા. તો અત્યારે જાગીને નાહી કાઢીને પાછા બેસી ગયા છે. તો આજનો વિડીયો અહીંયા સુધી જ રાખશું આપણે. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો, આજનો વિડીયો અહીંયા સુધી. Bye bye.